બેચરાજીમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું પેપર સારુ જતા ખુશીનો માહોલ.
આજે અત્રે અહીંયા આપણે રત્નમણી એજ્યુકેશન કેમ્પસમાં જે અમે રત્નમણી સ્કૂલ ફોર ચિલ્ડ્રન ચલાવીએ છીએ, એમાં 10મું અને 12મા ધોરણની જે પરીક્ષાનું કેન્દ્ર અમને આપેલ છે, એમાં અમારો સારો એવો સપોર્ટ સ્ટાફ મારો નિપુણતાથી જે એમની પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. અત્રે અહીંયા પણ અમારે દરેક 3 માળનું બિલ્ડિંગ છે, જેમાં અમારે લાઇટ, પાણી, સીસીટીવી કેમેરા, સ્પીકરથી સજ્જ છે, આરઓ પ્લાન્ટથી સજ્જ છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીને કોઈપણ રીતે અસુવિધા ના એનો ભોગ ના બને એના માટે કરીને સંપૂર્ણ સુવિધાથી સજ્જ અમારો સ્ટાફ, અમારા પટાવાળો, અમારા પિયુન એ પણ સબ પૂરેપૂરી સેવાની અંદર હાજર છે અને બિલકુલ શાંતિપૂર્ણ માહોલમાં અમારી પરીક્ષાનું કેન્દ્ર કાલે પણ પરીક્ષા બહુ શાંતિપૂર્ણ પૂરી થઈ અને આજે પણ અત્યારે બહુ શાંતિથી વિદ્યાર્થીઓ આનંદભેર ખુશથી એકદમ ઈચ્છાથી બિલકુલ અત્યારે પરીક્ષાઓ આપી રહ્યા છે વિદ્યાર્થીઓ.
Thank you, ખૂબ ખૂબ આભાર શ્રી તમારો અને તમારું નામ ને તમારો હોદ્દો.
હું કરશનસિંહ મફતસિંહ વાઘેલા, હું અહીંયા એડમિનિસ્ટ્રેશન હેડ તરીકે અત્યારે મારી હું છું અહીંયા. આ અમારી રત્નમણી કંપની છે, એની અમારી સીએસઆર તળે અમે સંસ્થા ચલાવીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.